આર્ટ્સ કોલેજ મોડાસાના વિદ્યાર્થીઓ દ્વારા પર્યાવરણ સંરક્ષણ માટેનો સંદેશો આપી લોકોને જાગૃત કરવાનો અથાગ પ્રયત્ન કરવામાં આવ્યો. આર્ટ્સ કોલેજ મોડાસામાં રાષ્ટ્રીય સેવા યોજના અંતર્ગત એનએસએસના વિદ્યાર્થીઓ દ્વારા મોડાસા શહેરમાં પર્યાવરણ જાગૃતિ અભિયાન ચલાવવામાં આવ્યું. રાષ્ટ્રીય સેવા યોજના અંતર્ગત યોજાયેલા કાર્યક્રમના એનએસએસના સ્વયંસેવક પ્રજાપતિ આકાશ, કે જે વૃક્ષ બનેલ વ્યક્તિ, અને પટેલ તેજસ, કે જેણે સ્વાર્થી માણસ તરીકે અભિનય કર્યો હોય, તેણે જણાવ્યું હતું કે હાલ ચોમાસું આવી ગયું છે, જેથી કરી લોકો વધુમાં વધુ વૃક્ષો વાવી તેનું જતન કરે તો આવનારા સમયમાં પર્યાવરણ જે દૂષિત થઈ જતું રહ્યું છે તેને અટકાવી શકાય. કાર્યક્રમમાં પ્રસિદ્ધ સોલંકી, કરણ રાવલ, બ્રિજેશ વણકર, જયેશ ઝાલા અને ગાયત્રી બરડાએ સરાહનીય સેવા બજાવી હતી. એનએસએસના વિદ્યાર્થીઓ દ્વારા સરાહનીય કામ કરવા બદલ કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર દીપક એચ જોશી, મંડળના પ્રમુખ નવીનચંદ્ર modi, પ્રભારી મંત્રી મહેન્દ્રભાઈ શાહે શુભેચ્છાઓ પાઠવી. કાર્યક્રમનું સંચાલન એનએસએસ પ્રોગ્રામ ઓફિસર એમ બી દેશમુખ અને ડોક્ટર ભાવનાબેન સાવલિયાએ કર્યું હતું. જયદીપ ભાટિયા, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.